કે મારે ત્યાં ટપીને જવું એટલે ઓલી ઓલી પલરી. જો બેન હે ને તણાઈ ગઈ હે. આ ગાય કે ભાઈ.
તો જો ફેમિલી, અત્યારે તો વરસાદ ભૂકા બોલાવે છે. જો આમ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. આમ જો વરસાદ તો બહુ જ છે આયા તો જો.
તો ફેમિલી જો મસ્તીનો વરસાદ વરસે છે, જો કઈ ઘટે નહીં એવો કેટલો બધો વરસાદ વરસે. અને વાહ સામે તો જો હાવ ધોધમાર પડે છે, ધોધમાર વરસાદ પડે છે આમ ઓલી બાજુ. અને આ ખેતરમાં તો હાવ ખેતરમાં તો બહુ પાણી આવે. જો ઉપલા ખેતરમાં મારા કાકાનું ખેતર છે ઉપર, ત્યાંથી તો જો કેટલું બધું પાણી આવે છે. બસ ગમે ધોમ વરસાદ પડે છે અત્યારે તો, કાંઈ ઘટે નહીં એવો. કહું પણ બહુ વધારે વરસાદ પડે છે. હવે ઘડીક વાર બેહી વરસાદમાં, હવે બીજું તો શું કરવું અહીંયા. તો ફેમિલી અમારે વરસાદ પડ્યો છે, કઈ ઘટે નહીં એવો. તમે બધા વરસાદ જોવો, તમને બધાને એમ થઈ ગયા કે ઓહો એટલો બધો. આપણે અહીંયા રસ્તામાં જતો કેળામાં, તો અત્યારે તો આપણે ઘરમાં આવીને વરસાદ ફૂલે ફૂલ આવે છે એટલે બાયણે નથી જતા. અહીંથી તમને બધાને બતાવી દઉં કે કેટલો બધો વરસાદ જાય છે. આમ જોઈ લ્યો, અમારે અહીં નદી આવેલી છે આખે આખી, કેવડો વરસાદ હે તમે જો, અહીંયા સુધી પાણી આવેલું જશે. નકરી નદી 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 જ આવેલી જાય. કેટલો બધો વરસાદ એટલે વાત જવા દ્યો. અને અમારી બેન બે બેનું હે ને આખો દી એક મોબાઈલ હાટું મોબાઈલ હાટું હે ને બે બાંધતી હોય કાયમ, એક મોબાઈલ હાટું કાયમ બાંધવાનું હોય. અને અમાર નદી અહીંયા જોવો કેટલી બધી છે. સામે ઓલો કૂતરો રહ્યો ને, કૂતરો હોતે વિચાર કરે જો વયો ગયો ક્યાં જવું. કાયદેસર નદી આવેલી જાય એટલો વરસાદ છે. તમે બધા જોયું ને, એટલો અમારો વરસાદ જ વરસે છે અહીંયા. કોઈ દી નહીં વરખો હોય ને એટલો વરસાદ જ વરખો હે. હા બેન, બહુ જ કેટલો બધો.
બહુ જ. અમે આવ્યા ને પછી બહુ વરસાદ આવ્યો.
એટલે વરસાદ ની એમ કેતો હતો કે આવડા વાડીએ વયા જાય ને પછી વરસાદ ને આમ આપણે આવવું છે ત્યાં સુધી આવવું નથી. એટલે વરસાદ એવો આવ્યો અને હજી વરસાદ બંધ નથી, વરસાદ ચાલુ છે. જો ઓલો કૂતરો બીજા કૂતરાને લઈને આવ્યો, જો તો એ કે નદી આવેલી જઈએ.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
જોઈ લ્યો, કેવડો વરસાદ જાય,
આમ તો ટ્રેક્ટર લઈ ધોવાઈ ગયું.
ટ્રેક્ટર તો ધોવાઈ ગયું, પણ આ જો નદી કેવડી આવી, આમથી રેટ પાણી આયલું આવે, લાવો લા પાણી આયલું આવે. તો બસ જો આમનો વરસાદ તો આવવાનો જ છે. તો બસ હવે કેટલી કડી આવે હજી જોઈએ, હજી તો વરસાદ ચાલુ ને ચાલુ છે હજી. અને બસ તો ફેમિલી જો હવે આપણે આવી ગયા છીએ અહીંયા બાયણે, અને જોઈ લ્યો કેવડું પાણી આયલું આવે છે નકરું અહીંથી આમ જોવો તમે માથે બધી બાજુ પાણી પાણી આવે છે. અને પહેલી વાર આપણે હે ને આઈફોન આપણે ટેસ્ટિંગ કરી છે અત્યારે કે વરસાદ ચાલુ છે, અને ચાલુ વરસાદમાં આપણે હે ને મોબાઈલ પલરે છે અને આપણે વિડીયો ઉતારી છે, એટલે ટેસ્ટિંગ કરી કે કઈ થાય છે કે નથી થતું. તો જોઈએ હજી તો બધા એમ કહેતા હોય આઈફોનમાં પાણી બાણી જાય તો એમ કઈ થાય નહીં, બુડાડ દઈ તોય આપણે તોય ટ્રાય કરી. અને જોવો આ બેન બેન માંથી પાણી બંધ કરે, નાકા વારે, એ સોમાહન નાકા વારે. અને અમારે ધૂળ હતી ને બધી ધૂળ ધોવાઈ ગઈ છે. જો હજી હું તમને હે ને આગળ લઈ જાઉં ને તમને બધાને બતાવું, જોવો તમે બધા કેવડું પાણી જાય. તો આમ જોવો તમે બધા એમ બધા જોવો ને અમને તો એટલી અત્યારે એટલી મજા આવે છે કે વાત જવા દો. કા બેન
તો આજે આગળ તમે જો મસ્તી નું મજા આવી ગઈ.
આગળ તો જોવો આમ કેટલું બધું છે, જો તમને આગળ બતાવું, જોઈ લ્યો. અને અહીંયા જો આ નદી જાય દરિયા જેવું હાવ.
અરે પણ હું હે ને આમાં જરીક જા.
જાજી હાલો બેન જાય છે હવે, કેટલું પાણી છે કેટલું નહીં એ માપી લઈએ, એટલે માપવા જાય છે જોજો.
એલા ધક્કો કેટલા મારે, કેટલા ધક્કા મારે આમ.
આમ જાતો બેન
એલા હું આમ બેહી જાઉં.
ના, આમ જાતો આમ આમ હાલતો આગળ
હાલાતો નથી આમ.
નથી હલાતું. આમ જો હજી એક અમારું વાવાઝોડું આમથી હાલ્યું આવે.
હાલો હાલો આગળ આગળ.
હવે વિડીયોમાં બન્યા રહ્યો, હજી આગળ આગળ હાલ્યા જાય છે અને જોઈ આવી કેટલું પાણી છે હજી આગળ.
હાલો હાલો આગળ.
જો હવે આ બેન છે ને આમ હાલી જાય છે આગળ આગળ. અને અમારા આ બેન એ શું ખાસ
જાંબળ.
જામફળ, વાહ. આમ તો જો અમારે ઓલી બેન ઓલી બાજુ જાય છે. અસોડા કૂતરા બીન ભાઈગા હોય અને આ એમ કે મારે ત્યાં ટપીને જવું એટલે.
ઓલી ઓલી પલરી. તારે ક્યાં જવું હે?
અહીંયા ઊભી રહું.
ગાંડા થયા ગાંડા, વરસાદ આવ્યો ને ગાંડા થયા બધા. આવ આમ જોઈ લ્યો, આ પાણી કેવડું આયલું જાય છે. હા તો હાલ.
ઊભો રે. આવું આમાં નહીં, અહીંયા આમ ઊભો રે. આ તો વધી ગયો.
અરે તું અમે પલરી ગયો ને,
હાલો આગળ.
તું પલરી ગઈ.
મારે ભલામણ છે.
વાહ, હાલો તો આગળ આગળ આવી ગઈ. હાલે જાય, Bye Bye.
Bye bye. Tata. અમે જાય નાવા.
હાલો તો આગળ આગળ હાલ્યા જાય. અને આમ જોઈ લ્યો, અહીંયા નદી હેલી જાય અમારે. આહાહાહા.
હાલો, હું આવી જાઉં ફોન. અલા, હું તને કહું છું, આમાં પાછું વઈ ગયો.
ના હું અરે અહીંયા પાણી તણાય છે આખે આખું. ના હું નહીં આવું, ના હું નહીં આવું, ના મને બીક લાગે. હાલો તો બેન જાય છે ને આપણે જવું છે વાડીએ. ચાલો ભાગવા માંડી ગાયકા ના હે ને.
એકલા વયા જાતો નથી. હાલ.
હાલો તો હવે ભાગી વાડીએ. પાણી તો તમે બધા જોઈ લીધું કે અહીં કેટલું બધું અમારે વરસાદ ને એવું આવી ગયું છે એટલે, અને હજી વરસાદ ચાલુ છે ને અમે બે બેન ભાઈ બે પલરી છે. ચાલો ભાગી વાડીએ ગાયકા. જો બેન હે ને તણાઈ ગઈ છે. આ ગાયકા ભાઈ બેન હે ને આઈ છે ને તણાઈ જાય એવી રીતે પડે જો.
હાલો.
હાલો તો હે ને ગાયકા હવે વાડીએ વૈયા જાય અને હવે નાવું છે એટલે નાઈ નાખી.
હમ તો પલર ગયા.
હા પલરી તો ગયા હે, અમારો ફોન એ પલરી ગયો છે અને હવે નાવાનું છે તો નાઈ લઈએ હવે ગાયકા. આમાં પાણી તો દુનિયાનું આવે છે જો,
ટ્રેક્ટર બુડી જવાનું તારું.
ટ્રેક્ટર બેક્ટર ના બુડે ભાઈ.
આવો ભાઈ.
હાલો તો નાઈ નાખી ગાયકા.
A few moments later.
તો જો ફેમિલી અત્યારે કપડાં બદલાઈ લીધા છે પાછા અને કેટલું મસ્ત મજાનો જો વરસાદ થઈ ગયો ને તો મસ્તીનું આમ વાતાવરણ એવું થઈ ગયું છે, કાંઈ ઘટે નહીં એવું. આમ કેટલું બધું વાં તો કેટલું બધું તમને બધાને બતાવ્યું, કેટલું બધું પાણી જાતું હતું ને બેન તણાઈ ગઈ, બેન તણાઈ ગઈ તે એને જડી નથી હજી, કે ભૂંગરા ભૂંગરા હલવાઈ ગઈ છે, નીકળી ગઈ છે, તણાઈ ગઈ તો કોઈ નહીં, આપણે કાંઈ બીજું કાંઈ તો છે નહીં એની, આપણે કાંઈ એની જરૂર નથી, એટલે એ ગોયરી તણાઈ ગઈ. તો આમ હોય
મને ના આવું.
મને બાયણે તો કાઢ,
તું મને નાખતો નહીં તો કા.
આ માથે સડી જા.
ના માથે મને મને એને તરતા નથી આવડતું.
પણ મને નથી આવડતું, તું મને અધર સડી કાઢ.
આ જો,
ત્યાંથી નો નીકળું
આ આ
હું, બુડી જાય ગાય.
મને ખબર, તું મને નાખવાનું.
ના નહીં નાખું, નો નાખું પછી કઈ તને મારી ઉપર ભરોસો નથી.
મારે ના આવું. તો હું આ ખૂણે ઊભી રહું, મને આઈડો તો તારી માના આઈડો તારી માના હમ
આ નો આડું, આ નો આડું. હવે મને બાયણે, મને બાયણે કોણ કાઢશે?
મને જરી કઈ એ ઘડીક ના પછી હું હું હે ને
ના મને બાયણે કાઢ પેલા. ના છૂટા કહી દે, મને બાયણે કાઢ.
તો તું મને નાખીશ ને ને ખા હમ નથી.
નહીં નાખું. તને મારી ઉપર ભરોસો હે કે નથી? નથી ને? હા તો કઈ નહીં, હાલો હું ડૂબી જાઉં છું, હું ડૂબી જાઉં ને.
ના ના ના, આલ આલ આલ, અને હું હેઠે ઉતરી
હા તો હેઠે નહીં, માથે ઉભું તો કઈ નહીં.
તો મને ખબર તો નાખવાનો મને.
હું વળ્યો જાય હેઠે ઊંડે. આ ગાય ગા માથે ચડી જાય.
ના એવું ના, તો તું મને આમ નાખી તો મારું મોઢું હેઠે જાય એટલે
ના જાય, ન જાય. કાઢવા મન બાયણે.
તો મને નાઈ મારા ભાઈનો ભરોસો ન કરાયો. મને ખબર હે નાખવાનું હોય એમ.
હાલ ને
તો પણ મને ડુબાય તો
નો ડૂબાડું
હું તો નાખતો ને
પણ નથી હું ભાઈ, મને ખાલી ખેંચ તું અહીંથી,
તું હાલે તે હું એટલે મને કેટલી બીક લાગે તને ખબર હે?
કાંઈ ન થાય. તું પકડ મારો હાથ.
મને એને આમ નો નાખતો.
આ નો નાખું.
ખા હમ આમ ખા.
બા આમાં કઈ બાજુ પડે એ ખબર હોય. લાય હાલ હાથ દે.
મને બહુ ન બનાવતો તારી માના અમે ઉડાડતો ને હાથ મને નાખતો બહાર કરી દે, બીજું કઈ નહીં.
દો ફેમિલી, આ વાત ઉપર એક હે ને લાઈક કરી દેજો મસ્તી. તો હવે હે ને પેલા નાઈ લઈ અને હેને મસ્ત મસ્ત ને પછી એને કપડા બપડા બદલાઈ લે, પેલા નાઈ લઈ ગાયે ગા. અને હેને લાઈક કરી દેજો,
આય મારે હવે ડાકોર મોબાઈલ જાય ને.
કઈ નો થાય. ચાલો લાઈક કરી દેજો બધાય, કઈ દે લાઈક કરી દો.
લાઈક કરી દેજો મને ને સાયરી.
હા લાઈક કરી દેજો. બેન તણાઈ ગઈ. પણ નો કઈ કરું, નો કઈ કરું, કઈ નહીં કરું, કઈ નો કરું. તો ફેમિલી જો તૈયાર થઈ ગયા છે મસ્ત ના, જો કપડા બપડા બદલાઈ લીધા છે. આપણે હતા ઈ જ મસ્તીના, બીજા એટલે જૂના જ પહેરી લીધા. એટલે બસ જો અત્યારે મસ્તીનો હવે પેલા વરસાદ આવ્યો અને હવે તડકો નીકળ્યો. તો તડકો જો કેવો નીકળ્યો હાવ.
માથે વહી ગયો એટલો તડકો નીકળ્યો, ઉપર જોવાય નહીં ને એવો તડકો નીકળ્યો અત્યારે. આમ હવે તડકો જો અત્યારે તડકો નીકળી ગયો છે ને હવે વરસાદ જેટલો વરસી ગયો ને એટલો અત્યારે તડકો આમ થાય છે. તો બસ હવે જો હવે આજનો વિડીયો તો બસ તમને અહીંયા સુધી જ છે. તો વાડીએ છે અને આજનો વિડીયો બસ અહીંયા સુધી જ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને મળી પાછા આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.